અમદાવાદથી સમાચાર. શહેરના વસ્ત્રાલમાં આવેલી ડિવાઇન ગુરુકુલ સ્કૂલમાં એક વિદ્યાર્થીને શિક્ષકે લાફો માર્યો. ધોરણ નવમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને સિવાય શર્મા નામના શિક્ષકે માર માર્યો. માર કયા કારણોસર મારવામાં આવ્યો તે હજી સ્પષ્ટ નથી થયું. હાલ તો ઘટના બાદ શાળા સંચાલકે શિક્ષકને સસ્પેન્ડ કરી દીધા છે અને વાલીની માંગ છે કે આવા શિક્ષકની સામે કડક કાર્યવાહી કરવામાં આવે. અમદાવાદમાં શિક્ષકે હેવાનિયતની તમામ હદ વટાવી. વસ્ત્રાલની ડિવાઇન ગુરુકુલમ સ્કૂલ કે જ્યાં શિક્ષકે વિદ્યાર્થીને થપ્પડ મારી. ધોરણ નવમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને શિક્ષકે માર માર્યો. કેમ માર માર્યો સિવાય શર્મા નામના શિક્ષકે તે હજી ખબર નથી પડી. સમાચાર આણંદથી. બાળકોને સોશિયલ મીડિયા વાપરવા આપતા વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો. સોશિયલ મીડિયાથી થયેલા મિત્રએ સગીરા પર દુષ્કર્મ આચર્યું.